હારીજથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. હારીજના મામલતદાર વેનાજી પટેલનું શંકાસ્પદ મોત થયું છે. મામલતદાર કચેરીમાં જ અગાસીથી પટકાતા મોત થયું. પોલીસે મામલતદાર વેનાજી પટેલનું મોત આકસ્મિક કે આત્મહત્યા તેની તપાસ શરૂ કરી છે. હારીજથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. હારીજના મામલતદાર વેનાજી પટેલનું શંકાસ્પદ મોત થયું છે. મામલતદાર કચેરીમાં જ અગાસીથી પટકાતા મોત થયું. પોલીસે મામલતદાર વેનાજી પટેલનું મોત આકસ્મિક કે આત્મહત્યા તેવી તપાસ શરૂ કરી છે. વેનાજી પટેલ મૂળ દિયોદરના વતની હતા. પંચાવન વર્ષીય વેનાજીના ઘરે યજ્ઞ હતો. સવારે નવ વાગે મામલતદાર કચેરી પરથી તેઓ પટકાયા હતા અને મામલતદારના મોતથી જિલ્લા પ્રશાસન સ્તબ્ધ થઈ ગયું છે. મામલતદાર કચેરીમાં એકાવન શક્તિપીઠ પરિક્રમાના ભાગરૂપે મિટિંગ રાખી હોવાથી તેઓ આવ્યા હતા ત્યારે આ ઘટના બની હતી. ઘટનાને પગલે હારીજ પોલીસ, એસડીએમ સહિતના અધિકારીઓ પહોંચ્યા હતા. અધિકારીઓના મોતથી સાથી મિત્રો અને પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. ઓગણીસો નેવ્યાસીમાં કારકુન તરીકે નોકરી કરી, પ્રથમ મહેસાણા જિલ્લામાં કારકુન તરીકે નોકરી કરી, ચાણસ્મા મામલતદાર કચેરીમાં નાયબ મામલતદાર તરીકે પાંચ વર્ષથી વધુ સમય નોકરી કરીને બે હજાર સત્તરથી સમી નાયબ મામલતદાર તરીકે નોકરી કરી. તારીખ પહેલી જૂન બે હજાર અઢારમાં મામલતદાર તરીકે પ્રમોશન મળ્યું ને કચ્છ લખપત તાલુકા મામલતદાર તરીકે ફરજ સંભાળી. ત્યારબાદ બે હજાર વીસમાં બહુચરાજી મામલતદાર તરીકે બદલી થઈ. જૂન બે હજાર બાવીસમાં બહુચરાજીથી બદલી થઈને હારીજ મામલતદાર તરીકે ફરજ બજાવતા હતા. બે હજાર બાવીસથી હારીજ મામલતદાર કચેરીમાં મામલતદાર તરીકે ફરજ બજાવતા હતા અને વીયુ પટેલ દિયોદર તાલુકા લીલાધર ગામના વતની હતા. તેમને બે પુત્ર અને એક પુત્રી છે.